લ્યા ઓય જેંડા હાલતા હતા. લ્યા આ પુંડ્યો હો. આ બાપા! લ્યા બાપા! લ્યા, પુંડરી પુંડરી, મારું ધોતી નીકળી જાય આ પુંડરી વાર પર. આ બાપા!
આપડે તો આજ તો ફૂલ થઈને જાબુ હાલ જ.
એ વાઘજી!
અલે આ ચોહી આવું રમતું ભમતું આવ્યું.
લ્યા તો યાર ઇસકો યાર વાય તો હું યાર
વાહ, આપણે ચો દોડ્યો?
કોણ જાઉં યાર?
ચમ?
આ પેલા ભૂંડ્યો યાર, મને તો બીવરાય છે, વાહન થઈ ગયો.
ચિયો ભૂંડ્યું?
અરે અમારે એલા એન્ડોમ હે યાર.
અલે આ કોઈ ભૂંડિયા બુંડિયા ના હોય.
અરે આ બુડો મેલોન થઈ યાર, આ બુડો મુસ છે, બે ત્રણ તો ગુલેબરા મારી ગયો.
એટલે તમારું ખબર કે ભૂંડિયો જ નક્કી હે.
અરે ભૂંડ્યો જ હતો યાર.
અલે આ ભૂંડો અત્યારે હવે હમી હોજમાં ભૂંડિયો આવે.
અરે આમાં આવી ગયો એને શું કરું? તો હું તો ઘરે જતો હતો.
સાચું ભૂંડિયો જ છે.
ભૂંડ્યો જ છે.
આ હારું મારે ભૂંડિયો બેન બનતું નહીં, મારે ભૂંડિયો ને છત્રી નો આંકડો, મને એવી બીક લાગે ને.
એવું હ?
તો કોમ કરીએ આપડે પેલી ફેક આઈડી.
એવું નહીં, આપડે એમ કરો, આપડે બે જણા છીએ.
હા. લે આ ભૂડો માને તો બહુ ફાટા. આ સાઈડ આવો, આ સાઈડ આવો. મને તો ભૂડો બહુ બીક લાગે ભૂંડિયો હોય આવો ને.
એ નહીં આ બુયા હોય ભાઈ સાઈડ મને બીક લાગે યાર.
મારી વાત સાંભળો, આપડે પેલા કાળુ ભામ ફોન કરીએ.
હા, કાળુ ભા પેલા ડો
હા, કેતા હોય ને કે હું આમ કરી નાખું, હું તેમ કરી નાખું.
વાઘના કુલા ફાડતા હોય એને જ ને.
હા, એ રે આ બરોબર, એમને ફોન કરીએ.
તમે ફોન લગાવો, ફોન લગાવો તમે. જો મને તો જબ્બર બીક લાગી જાય. હું
હા. હાલો,
કેટલું મોટી મોટી ફાડી રહ્યા જો હમણાં.
આ જો ને લાકડીઓ તલવાર હાલ જ હમણાં ટીટા ટાઈટ કરી નાખ્યો, બરોબર.
હા હા, કે કે કે
હાલો, અલ્યા કારુભા ચેટલા હો? અલ્યા આપણો મદન નહીં, ઈને કોક જબ્બર હેરાન કરી રહ્યું ઇન્ડોમ. શી ખબર. આવો ને તમે, આ તો બીવાઈને દોડો ને મને ભારે હોય ને માને મન તો અમે તો બીક તો લાગે જ છે. હું કો કારું ભાન ફોન કરવા દે. આજ હમણાં ટેટા ટાઈટ એટલે ટાઈટ. હારું આવો, હારું ફટાફટ. આપડે પેલું ઘઉં વાળા ખેતરમાં જ ઉભા રહ્યા બાબાના આગળ. શી ખબર અમે મોણા હક હું હ તાન.
જલ્દી આવો, જલ્દી કે
હા તે આવો ફટાફટ.
તો કા લઈને આવજો એવું કે પા.
હા ફટાફટ આવજો.
આપણો હોય આવો, આપણો હોય આવો, હોય બેસીએ તો કરી.
આ બાજુ હો. ઈ નહીં, હા, આપણે હોય જઈએ.
હોય બેસીએ, હોય બેસીએ આપણે તો કરી.
આજ કોને સામત આવે છે મારા ભાઈ મદન ના દી ગયો હ, હજુ એને ખબર નહીં. આજ તો હામલો નહીં કાં તો આ કાળું ને બે બે હાથ કરી જ નાખવા. આજ તો થઈ જાય ફેસલો. ખબર નહીં હજુ આ કાળું ભાઈ જેવા તેવા નહીં પહા. અલે રખા, અલે મદન, અલે વાઘજી.
લે કાળુભા! એ કાળુભા!
આયો આયો,
આ સાહેબ, ખબર ખેતરમાં.
આવું ભાઈ, અહીં હુમલા ફૂટું આજ તો લડી જ લેવું આજ તો.
હા. ટોકા તો પાડી ગયા. લે કાળુભા!
આવતા છે.
આયો.
આયા પેલો ના.
કોણ હતું? કયો માયકા, કયો માયકા લાલ હતો?
શી ખબર? આ ઈંડો માં થયો.
મય હે એંડો મય.
તમારે શું કર્યું?
અરે મને તો વાહન થઈ ગયા ને તે હું હતી જ મને નહીં ખબર, વાહન થઈ ગયું કેવું થઈ ગયું.
એવું?
કોઈ ના પૂછો વાત, બે તો ગોટામાં મારી ગયો, કિલો તો માટી ખાઈ ગયો.
ના ના, એવો તને માટી ખવડાવી ગયો હા ને, પણ એને આમાં જઈને આ એંડા ખવડાવ, હજુ એને ખબર નહીં મારી.
હો.
તાન કાળુભા,
લે હાલો જઈશું તને આપણે મય.
તારે બે કરે લ્યો, હું એકલો જઈ લ્યો. ફોન પકડો ખાલી, બરાબર?
લો.
એક કે આવતા નહીં ના.
આ પેલા એંડામાં.
ફોન લાવો, ફોન ગમે તેના કામ આવે.
ના ના, ફોન રાખું. હા લે, લઈ જાઓ, અમારે ફોન કરવા થશે.
એને બોધીન ભાઈ અમને ફોન કરો.
બોસે નહીં ને ગભા ઉપર નાખીને આવું આજ તો.
હા હા, કપા ઉપર નાખીને આવો.
હા જો એંડા, હા પેલા આપડે.
આઈ કાલ બી આવજો તમે.
હારું હારું.
હા, વાત બેહી.
માઈ કાંગલીઓ આબરૂ કાઢો મારી, ખબર નહીં પડતી તમને? હા, આ કાળુની આબરૂ કાઢીને આયા હે બે જણા. શું કહેવાનું મારે? કયો હાલ્યા? હા મામોય, આજ તો ગમે તે હશે કોઈ. હા, મારા ભાઈને કઈ સાઈડ અડી ગયું હે ચોકડ. હા, આજ તો એનું મોત છે મોત. એને હજુ ખબર નહીં એને કોને બોલાવે નહીં. ભગવાન માતાજી તમારી લાજ રાખે. માઈ કાંગલીઓ હોમી સાતીએ વાર કરજો તો હું માનું કે તમે મરદના ફાડિયા હો અને ના માનું કદી. હજુ ખબર નહીં એમને. આજ તો બે બે હાથ થઈ જાય, કાં તો હેરો ને કાં તો હું નહીં. તો જો બહાર કાલ मेरी जबान टूट गई, मेरे मुंह से निकल गई।
કલાક ઉપર થઈ ગયું મદન.
હજુ આયા નહીં નહીં રે.
વાને લાગે ચમત્કાર નમસ્કાર થઈ ગયો.
આ એવો મોણ હ ને અને ચમત્કાર નળે એવા જ નહીં.
એ વાત હાજી.
આમ તો કાઠો નહીં પાહો.
કાઠો તો લેણો જોવા જઈશું ભાઈ.
મેં જોવા ના જવાય યાર, માં તારા હમણાં આપણા વાહન થઈ જાય ને તો બે જણા યાર હોય લાગે હે બીક ને તમે બુડો હમણાં ઊંધાનું અવળું કરાવડાવશો.
લેણો જોવા હે ને, જોવા હે ને બધું હે ને.
ના મય માન નહીં આપું જોવા.
અલ્યા હેડ ને જોવા.
ઘડીક બે હો જીએ, ઘડીક રહીને જીએ.
અલ્યા ઘડી કઈ હું જઈશું પછી.
અરે ભાઈ અંધારાનું યાર એકન બીક લાગશે, સાચું કહું.
અલ્યા બરી બીક લાગે તો જો.
એટલે આમાં તમે યાર કયો યાર, જો કોઈ થાય ની જવાબદારી નહીં હો મારી.
કશો વાંધો નહીં, જવાબદારી કોઈ નહીં લે. આપણે બે શાંતિ શાંતિ જઈએ બરોબર, અને જઈને જોઈએ જો હોય તો બરોબર.
હા એરા હશે તો ખરા.
ત્યાં હું ટોકો પાડું.
અપા.
કારભા, એ કારભા, બોલતું નહીં કોઈ. લેહાણો લેહાણો, જલ્દી જતા આઈએ.
લે હેડો, હા, જતા આઈએ.
હા રે, નાહી જાય. લે, હું થયું કાળુ ભા, હું થયું? ઉભા થાઓ, ઉભા થાઓ, ઉભા થાઓ.
હા.
ઉભા થાઓ. પણ ઉકલી ના જતા. હું લે આટલું બધું દોડીને આયા?
હા, એટલે તમે ચક્કર રખડી રહ્યા.
એંડોમ તો અમે હે ને, આ અમારી કૂતરી પેન યુવાની હતી ને, ત્યાં કતીલો વધવા ગયા હતા.
હા, એ ભલા મોરા અંદર કૂતરી નથી હોવાની.
તાન.
અંદર તો ભૂંડરી હોવાની હતી, ભૂંડરી.
માં ચોય ભૂંડરી બુંડરી કશું વિવાણું નહીં. આ કૂતરી કતીલો હે ને ત્યારની પર રાત પડે એટલે ગુંકારા કરે પવાની માં. એટલે અમે હે ને તે હોતવા ગયા હતા, તે મળે ત્યાં લઈને આ જો બે જોઈ લ્યો, તમારું વાસી ના મોનતા હોય તો લ્યો.
આ તાર ચાના બકા પાડી દે તો હું કહું ભૂંડરી ને બચ્ચો. હા, ભૂંડરી પાયું આમ સામે આવતી હતી.
એટલે ચોય ના હોય ભૂંડરિયા તો અમે બિયાલ બાર ને રહ્યા, ચોય કશું નતું અંદર તો ઢેખાડાય.
આ કાળું કલા જેવું તે હોમું આવતું હોય ને એટલે મને બીક લાગી હશે.
એ કાળું કલાડા જેવું નહીં, આ તો છોટે મિયા ને બડે મિયા.
અલે એ ઓય, બધા શું કરો હો?
લે, અમને તો વા મેળો ભેગો કરે હલે.
અને હું કાઢું પેલું મય મળે પેલો ભાઈ મય અંદર
ઓહો, હવે આ બે હતા, આ બે મારી કાંગલી હતા, મારું સાથી હતા આવતા.
ના અરે હું આવું લઈને ફરે હ.
આમ એટલે આ માઈક આંગલીઓ નહીં, આ છોટે મિયા ને બડે મિયા હ.
આ બે હતા લે ભૂંડી.
અલે
તાન
હા હા હા,
હમણાં મિયા મિયા.
વાત કરો હતી.
જોરદાર ના પાડે હું, જોરદાર.
નહીં આમ જો જો
પણ તમારી કૂતરી ક્યાં ઘરે ના લઈ જાય તો એંડમ હંતાઈ રાખી હે.
આ બે નો હા ની હટી ગયો.
તે બહુ લે હા.
બો ચેવો બીવાણો છે તોરે આરે પાડી ગયો છે ચેવો તોરે હું. એ બે દન તો પડે 10 કિલો તો માટી ખાઈ ગયો.
તો અમે તારે બે પોસકણ જ છો ને.
ખૂબ બસ જોવા ના રેવાય આ તો
તાન
ના ના, આ તો કે તલવારો કાઢો, ધોકા કાઢો, ફોન કરી એટલે કે આમ
છે.
આ ભલા મોણસ તમે તો જબરા.
કાઢું તેમ કાઢું. માય કાંગલી ઘરે જતો ર, ઘરે વહીન.
ઉભો ઉભો.
તમે અમે હો ગરમ શીશડી ખાઈને હુઈ જો ને દાવના જ છો પૂરેપૂરા.
એટલે કોને કઈ?
તમને કહું તમને.
હા ના, તે હતા જોયા જોયા વગર તાર જાનવર કોક હોય તો કોક કઈ હાથ બાપ પડી રહ્યો હોય, કોક હોય તો કઈ તો
ભાઈ એવું તમારી વાત જોઈ ના બે એ તમારા બીવાતું હોય ઉતરીને તમે બીવે નીતિ ના આવો.
મને તો બધી ખબર હતી, એક વખત કતીલો જ છે, કાલ ભાઈ કાઢીને તમે નીકળ્યા ને.
હા, તે જોયા જોયા વગર અડાય નહીં.
જો પેલા હોદન જોવું હું હક હું નહીં, પછી ફાઇનલ કરવું.
કોઈ જનાવર તો આપણો હગો નહીં થતો હોય તો જોવું પડે પાહા.
તાન.
પણ આ તો પાલતુ પાણી છે.
પણ આનું નામ તો હું એકદમ કહી દ્યો.
આ છોટે મિયા ના બડે મિયા.
હા
પછી હા, 7:30 વાગે પછી અંધારું થઈ જાય એમ, પછી ખોટી તકલીફ પડે આપડે.
એ તો તમને હેડો તાન હવે.
હા, કાલ અમને પણ હાડા હાડા, અમે યાર હું બીવાનો હોઉં ને એટલે જવું પડશે.
લાઈક કોમેન્ટ સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
શેર કરજો.
આ વિડિયો જોજો પાહા. લે હટજો તાન આપણે ફટાફટ.
જય માતાજી.